દામનગર નવા એસટી બસ ડેપોના આગળના ભાગમાં સ્વચ્છતા અને પાછળના ભાગમાં કેવળ ગંદકી જ પથરાયેલી જોવા મળે છે. દામનગર નવા એસટી બસ ડેપોમાં પાછળના ભાગમાં ગંદકીનો માહોલ જોવા મળ્યો હતો. એસટી ડેપોમાં આવેલ શૌચાલયના ઉપરના ભાગમાં પાણીના ટાંકા ભરવામાં આવે છે. આ પાણીના ટાંકા ભર્યા બાદ કલાકો સુધી જવાબદાર વ્યક્તિ દ્વારા આ પાણી બંધ કરવામાં આવતું નથી, જે ખાડામાં પાણીનો ભરાવો થતા ગંદકીનો માહોલ ઊભો થાય છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ થતા લોકોમાં બીમારી અને રોગચાળો ફેલાય છે. આ સંદર્ભે તંત્રના જવાબદાર અધિકારીઓએ તાત્કાલિક ગંદકી દૂર કરવી જોઈએ. નાગરિકોના સ્વાસ્થ્યની ચિંતા કરીને એસટી ડેપો મેનેજર અથવા કોઈ જવાબદાર વ્યક્તિ દ્વારા તેમની તપાસ કરવી જરૂરી છે. કોઈ જાગૃત નાગરિક દ્વારા અમોને ફોન ઉપર જાણ કરતા સ્થળ તપાસ કરવામાં આવતા ખરેખર સત્ય છે તે સામે આવ્યું હતું અને ઘણાય સમયથી આવું ચાલતું આવે છે તે પણ જાણવા મળ્યું હતું. કેમેરામેન સલીમ ચુડાસમા સાથે report Bhavdeep Thakar, DIVYASRJAN NEWS, Amreli.
ST bus stand Damnagar જોઈ લો, આ બબ્બે ત્રણ ત્રણ કલાકથી પાણીના ટાંકા ભરાઈ જાય છે તો પણ દામનગર બસ સ્ટેન્ડમાં પાણીની મોટરો બંધ નથી કરતા. આ પાણીનો બગાડ કેવો કરે, માણસોને પાણી પીવા નથી મળતું. ત્યારે આજે દામનગર એસટી બસ સ્ટેન્ડની અંદર આવી રીતે છેલ્લા 20 દિવસથી કન્ટિન્યુઅસ પાણી બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી ચાલુ હોય છે.